કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ વિ.કે. હુંબલ દ્વારા પ્રમુખ પદ સંભાળ્યા બાદ પ્રથમ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી... કચ્છ જિલ્લામાં કોંગ્રેસ પક્ષે નવી શરૂઆત અને સૂર્યોદયના સંકેત આપ્યા... ભુજમાં યોજાયેલી આ બેઠકમાં પાર્ટીના અગ્રણીઓ, હોદ્દેદારો, કાર્યકરો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા... વિ.કે. હુંબલે જણાવ્યું કે આગામી સમયમાં કોંગ્રેસ પક્ષ ગ્રામ કક્ષાએ જનસંપર્ક વધારશે અને વધુમાં વધુ લોકોને પાર્ટી સાથે જોડાવા અપીલ કરવામાં આવશે... કોંગ્રેસમાં કાર્યશીલ અને સમર્પિત કાર્યકરોને યોગ્ય જવાબદારીઓ સોંપવામાં આવશે... નવનિયુક્ત પ્રમુખશ્રીએ કહ્યું કે જનતાના પ્રશ્નો ઉકેલવા અને દબાયેલા વર્ગોને અવાજ આપવાની દિશામાં આગળ વધવાની તૈયારી છે... એ જ સાથે સંગઠનના સકારાત્મક રીતે કોંગ્રેસને મજબૂત બનાવવા માટે પ્રયાસો તીવ્ર બનાવાશે...
નમસ્કાર મિત્રો, આજે મને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી પસંદગી જે કરી છે એ બદલ હું મારા રાષ્ટ્રીય નેતૃત્વ ખડગેજી, આદરણીય સોનિયાજી, આદરણીય રાહુલજી, અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ અને અમિતભાઈ ચાવડા, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને પ્રમુખ તરીકે એની જવાબદારી સંભાળી આપી. અને સાથે સાથે અમારા જજવેન્દ્રસિંહભાઈ, જેમનો સમયગાળો પૂરો થઈ ગયો છે, અમે સાથે મળીને ખૂબ કામ કર્યું અને એમનો પણ સહકાર અમને હંમેશા અમે સાથે રહી અને સહકારથી કામ કરેલી. એ રીતે સમગ્ર કચ્છમાં તમામ કાર્યકરો, તમામ હોદ્દેદારોને સાથે રાખી અને કચ્છમાં કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને, કોંગ્રેસનું સંગઠન વધારે વધારે કાર્યરત બને એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું... કચ્છમાં ઘણા બધા પ્રશ્નો છે, કચ્છના પ્રાણ પ્રશ્નો, જેમાં મુખ્ય પાણી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એના માટે જે ગંભીર પરિસ્થિતિ છે તો અમે લોકોનો અવાજ બની અને સરકારના સુધી અહીંયાની લોકોનો અવાજ પહોંચે એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું... એનાથી વધારે કચ્છમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ ગંભીર છે, આપણે સૌ જાણીએ છીએ કચ્છમાં, કદાચ સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે જે દારૂ વેચાતો હોય તો એ આ કચ્છ જિલ્લામાં, સરહદી જિલ્લામાં વેચાય છે... વધારેમાં વધારે ડ્રગ્સના રવાડે જો યુવાનો ચડ્યા હોય તો આ ભાજપ સરકારની નિષ્ફળતા છે, જેનો અવાજ અમે બની અને સરકાર સુધી આ વાત અમે પહોંચાડીશું... એનાથી વધારે અનેક પ્રશ્નો કચ્છના છે. કચ્છ મોટો વિસ્તાર છે, આપણે સૌ જાણીએ છીએ કે આડેસરથી કરીને લખપત સુધી, અને એમાં અનેક સમસ્યાઓ છે, અમુક પ્રશ્નો છે, ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો તો ખેડૂતોના પ્રશ્નોને લઈ પણ અને જે સમસ્યાઓ છે એને પણ અમે દૂર થાય એના માટે પૂરેપૂરા પ્રયાસો કરીશું. ખેડૂતોને મળતું ખાતર કે દવા, આજે આપણે ખાતર છે એ કંપનીઓમાં, ફેક્ટરીઓમાં પહોંચી જાય છે, અવારનવાર આપણે પકડાય પણ છે. તો આ સરકારના કાન આવડી અને ખેડૂતો માટે કામ કરીશું. ભ્રષ્ટાચારે તો માજા મૂકી છે. આજે કચ્છમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે, પહેલાં એમ એમ માનતા આપણે કે અધિકારીઓ કચ્છમાં આવે એટલે એને સજા થઈ છે એવું માનતા હતા, અને આજે બદલી ગયો છે સમય. અત્યારે અધિકારીઓ કચ્છ માટે આવવા માટે પરાપરી કરે છે અને એનું મુખ્ય જે કારણ હોય તો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. કોઈ પણ કામ પૈસા વગર થતું નથી. ઉદ્યોગપતિઓના જ કામ થાય છે, પૂંજીપતિઓના કામ થાય છે, આમ આદમીના કોઈ કામો થતા નથી. અને આ દારૂની જે મેં તમને વાત કરી કે દારૂ કે ડ્રગ્સ કે અહીંયા કઈ બેફામ બન્યા છે, ખનીજ માફિયાઓ છે, આપણે જોઈ રહ્યા છીએ કે ખનીજો ખનીજ છે, ખનીજ માફિયાઓ એ આપણું ખનીજ લૂંટી રહ્યા છે, ઓવરલોડ ગાડીઓ છે, બેફામ બન્યો છે. તો ખૂબ અત્યારે આ પરિસ્થિતિ ખરાબ છે અને એનું મુખ્ય કારણ હોય તો એટલું જ છે કે અહીંયાના જે પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના છે એ હપ્તાઓ લઈ અને ઠેઠ રાજ્યના કમલમ કાર્યાલય સુધી આ હપ્તાઓ પહોંચે છે, એટલે બધા આંખ આડા કાન કરે છે, આવા લોકોને સાવરે છે. તો લોકોનો અવાજ બની અને જે અહીંયા કરીને અમે કામ કરવા માંગીએ છીએ. અને ખાસ કરીને આવનારી આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એમના માટે અમારા પાસે આઠ નવ મહિનાનો ટાઈમ છે. અમે લોકોની વચ્ચે જશું, એવા યુવાનોને અમે આગળ કરીશું કે આવનારા સમયમાં આ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કોંગ્રેસની સત્તા આવે અને નાનામાં નાના, ગરીબમાં ગરીબ માણસ, છેવાડાના વિસ્તારના માનવી સુધી લોકોને લાભ મળે એના માટે અમે કામ કરીશું. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, ભાજપની સત્તા છે, પણ એના કોઈ પદાધિકારીનું કંઈ ઉપજતું નથી. આપણે ડીડીઓ હોય, ટીડીઓ હોય કે ચીફ ઓફિસર હોય, એ પ્રમુખના સચિવ તરીકે એને કામ કરવાનું છે, પણ અત્યારે એ બોસ તરીકે કામ કરે છે. એના આદેશ મુજબ નીચે પદાધિકારીઓના કામો થાય છે, એટલે પદાધિકારીઓને કોઈ સાંભળવા વાળું નથી. એવી ફરિયાદો અમારી પાસે પણ આ ભાજપના જ ચૂંટાયેલા લોકો કરી રહ્યા છે. તો આ વાત અમે આવનારા સમયમાં ન થાય અને લોકોની સત્તા આવે, લોકોના કામો થાય એના માટે થઈ અને સારા સારા યુવાનો આગળ આવે. શિક્ષકોની અહીંયા ખૂબ ઘટ છે. આપણે હમણાં પ્રવેશ ઉત્સવ અહીંયા કરે કરવા મુખ્યમંત્રી આવી રહ્યા છે અને આપણે કચ્છ અષાઢી બીજ એ આપણા કચ્છનું નવું વર્ષ છે. આખા ગુજરાતમાં કોઈ એવો જિલ્લો નહીં હોય કે જ્યાં એમનો નવું વર્ષ ઉજવાતું હોય, પણ આપણા કચ્છમાં નવું વર્ષ છે, આખું અસ્મિતા છે આપણી.
ગૌરવ છે આપણું, રાજાશાહીના વખતથી અષાઢી બીજ ઉજવાય છે. જ્યારે આ સરકારે અત્યારે અષાઢી બીજની રજા પણ રદ કરી નાખી છે. તો અમે આ સરકારને કહેવા માગીએ છીએ કે કચ્છની અસ્મિતા ભૂસવા તમને નહીં દે. તમે અષાઢી બીજના સિવાય કોઈ બીજા દિવસે તમે શાળા પ્રવેશ ઉત્સવ કરો, એક દિવસ આગળ પાછળ થાય એમાં શું ફરક પડવાનો છે? અને બીજી વાત કે શિક્ષકોની જે ઘટ છે, જેને કારણે આપણું શિક્ષણ ખૂબ કચ્છ જિલ્લાનું નબળું છે, યુવાનો એટલા માટે જ મેરિટ લિસ્ટમાં આવી શકતા નથી. તો આ શિક્ષણની શિક્ષકોની જે સમસ્યાઓ છે એને દૂર કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે અમે કોંગ્રેસ પક્ષ એમની પાસેથી સમય પર માગવાના છીએ. અમને સમય આપે અને સાચી પરિસ્થિતિ, સાચી જે ચિતાર છે કચ્છનો એ અમે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે મૂકવા માગીએ છીએ. તો અમે કલેક્ટર સાહેબને પણ કહેવા માગીએ છીએ કે અમને પંદર વીસ મિનિટનો સમય મુખ્યમંત્રીશ્રીનો લઈ આપો, જેટલી જેથી અમે કચ્છની જે સમસ્યાઓ છે, કચ્છની જે તકલીફો છે, ખાસ કરીને શિક્ષણ માટેની, આરોગ્ય માટેની, પાણી માટેની, એ અમે સરકાર સુધી પહોંચાડી શકીએ. બીજી વાત, આપણે પાણીની વાત આપણે કરીએ કે જલ સે નલ યોજનાની વાત કરે કે આ નલ સે જલ યોજના સરકાર એવો દાવો કરે કે એક પણ ઘર નળ વગરનું રહેવું નહીં જોઈએ, નળમાં પાણી આવવું જોઈએ. નળમાં નહીં પણ લાઇનમાં પાણી નથી આવતું. આજે ત્રીસ ટકા કચ્છનો વિસ્તાર એવો છે જે તરસ્યા, અત્યારે તરસે મરે છે, પાણી પહોંચતું નથી. અવાડામાં ઢોરે માટે પાણી નથી પહોંચતું, ટાંકામાં પાણી નથી પહોંચતું અને ખાલી પોકળ તમે દાવા કરાવો કરો છો. તો આ સમસ્યાઓ જે છે એ અમે સરકાર સુધી પહોંચાડવા માટે કચ્છના લોકોનો અવાજ બની અને આવનારા સમયમાં અમે લડાઈ લડીશું. અને કચ્છના જ્યાં જ્યાં અમને જરૂર પડશે, જ્યાં પણ ખોટું થતું હશે ત્યાં કોંગ્રેસ એક મજબૂતાઈથી લડાઈ લડી અને આવનારા સમયમાં કોંગ્રેસ વધારે વધારે મજબૂત થાય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.